મોરબીના રમજાનના પવિત્ર માસમાં હિન્દુ મુસ્લિમ એકતા સાથે ઠેર ઠેર રાહત દરે ફ્રૂટ અને ભજીયા વિતરણ કેમ્પો રાખી સેવા કરતા સેવાભાવીઓ. રમજાનના પવિત્ર મહિનામાં જૂના એસટી સ્ટેન્ડ, વાંકાનેર દરવાજે, મકરાણીવાસ, પંચાસર રોડ સહિતના વિસ્તારોમાં રાહત દરે ભજીયા ફ્રૂટ વિતરણ કરવામાં આવે છે. તાજેતરમાં મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે ત્યારે મુસ્લિમ બિરાદરો દ્વારા નાના ભૂલકાઓથી માંડી વૃદ્ધ સુધીના લોકો રોજા રાખી નમાઝ અદા કરી અને રોજેદારોને રોજા ખોલાવી અલ્લાહની બંદગી કરવામાં આવે છે, જકાત કાઢી દાન પૂન કરવામાં આવે છે. ત્યારે મોરબી શહેરમાં પવિત્ર માસ દરમિયાન હિન્દુ મુસ્લિમ એકતા સાથે જૂના એસટી સ્ટેન્ડ, મકરાણીવાસ, વાંકાનેર દરવાજા નજીક તેમજ પંચાસર રોડ સહિતના સ્થળે એક મહિના સુધી રાહત દરે ગરમા ગરમ ભજીયા અને ફ્રૂટનું સેવાભાવી યુવાનો દ્વારા રાહત દરે વિતરણ કરવામાં આવે છે. જેમાં ઇમરાનભાઈ જીવરાણી, અશરફ બાપુ, સલીમભાઈ સાહમદાર, અકબરભાઈ જીવરાણી, સાજિદભાઈ જીવરાણી, હનીફભાઈ જીવરાણી તેમજ રહેમતુલભાઈ કુરેશી, અલીભાઈ કુરેશી, રાજુભાઈ હાલાણી, ઇકબાલભાઈ કુરેશી, ઝાકીરભાઈ કુરેશી, સાહિલભાઈ કુરેશી સહિતના સેવાભાવી યુવાનો ખડે પગે રહી રમજાનના પવિત્ર માસની સેવાઓ પૂરી પાડે છે. Bureau report, Razak Bukhari, Morbi.
Rahim. અમે આ બધું જે રેમતુલા હાજી નૂર કુરેશી, ઇમરાનભાઈ, ઇમરાનભાઈ ઇમરાનભાઈ રાજુભાઈ, હુસેનભાઈ, સાહિલભાઈ, આ બધાએ સાથ સહકાર પૂરો કરી અને
તમારું નામ?
રાહત દરે ફ્રૂટ
રાહત દરે આ બધું વેચાણ કરી રમજાન
રમજાનના પરબ મહિનાના.
પરબ મહિના. તારું નામ
હાલો હાલો, આ રહેમતભાઈ અને રાજુભાઈ હિન્દુ મુસ્લિમના સાથ સહકારથી આ ફ્રૂટ વિતરણ આ પરબ મહિનાના, રમજાન મહિનાના આ ફ્રૂટ રાહત દરે આ પબ્લિકને વેચવામાં આવે છે અને આ ત્રણ વર્ષથી આ કાર્યક્રમ કરવામાં આવે છે.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. હું ઇમરાન જીવરાણી, મારા સહયોગી રહેમતભાઈ કુરેશી અથવા રાજુભાઈ લુવાણા તથા અમારું એકતા કમિટીનું ગ્રુપ છે, જે છેલ્લા આ અમારું બીજું વર્ષ છે ફ્રૂટનું, જે અમે રમજાન શરીફના આ પાક ઇબાદતના મહિનામાં સર્વધર્મ સર્વ જ્ઞાતિને રાહત દરે તમામ જાતના ફ્રૂટનું અમે આ વાઘપરા જેલ રોડના આ વાઘપરા ચોકથી અહીંયા વિતરણ કરી છે. તો અમે આપના માધ્યમથી મોરબીની ભાવુભરા જનતાને અમે આવકારી છીએ કે આ પાક મહિનામાં અમને આપનો સપોર્ટ છે, તમે આવો, નિઃશુલ્ક આવો. દરેક સમાજ માટે જેટલું અમારાથી બને એટલું રાહતથી અમે અહીંયા ફ્રૂટ તમને આપશું. મારું નામ ઇમરાન જીવરાણી. અમે મોરબી શહેરમાં આ છેલ્લા અમારું આ બારમું વર્ષ છે. બારમા વર્ષથી અમે આ મોરબીની સર્વ ધર્મ જનતાનો અમે રાહત દરે આખો મહિનો ભજીયા આપી છે, વિતરણ કરી છે. તો અમને પબ્લિકનો પણ સારો સપોર્ટ મળ્યો છે, જેના કારણે અમે આ બાર વર્ષમાં આજે આ અમારું બારમું વર્ષ છે. આ વાઘપરા ચોક જેલ રોડ ઉપર અમે આ કેમ્પ ચલાવી. તો આમાં અમારા સપોર્ટમાં બાપુ છે, અશરફ દાદા, સલીમભાઈ છે, જે કાશ્મીરથી અહીંયા આવે છે. મૂળ હાલ મોરબીના જ છે, પણ એક મહિના પૂરતા જ તે મોરબીમાં આવે છે. વલીભાઈ છે, જેમનો મંડપ ડેકોરેશનનો પણ એનો પણ અમારો સપોર્ટ છે. બાકી બીજા અમારા ગ્રુપના ઘણા એવા સભ્યો છે જેમના સર્વ ધર્મના, અમારા ધર્મમાં કોઈ હિન્દુ મુસ્લિમ સર્વ સમાજના ભાઈ બિરાદરો અમને અહીંયા સાહ સરકાર નિસ્વાર્થ સેવા આપે છે. તેના બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું.
અત્યારે આ જે વિતરણ ચાલુ છે એમાં હિન્દુ મુસ્લિમ બધા માટે છે કે એક માટે?
બધા બધા ધર્મ માટે છે બાપુ, અમે કોઈ ભેદભાવ રાખતા જ નથી.
બધા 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 માટે, કોઈને નહીં. બધાને દેવાનું.
છે બધાને અમે લાભ લેવા કે અહીંયા લાભ લ્યો ને સર્વ ધર્મ નિઃશુલ્ક કે કોઈ વસ્તુ અમે મિલાવટી રાખતા, સારામાં સારી વસ્તુનો ઉપયોગ કરી છે ને રાહત દરે એકસો ને ચાલીસ રૂપિયા ભાવ આજ સુધી રાખ્યો છે, પણ આજથી થોડાક ભાવ વધારાના કારણે અમે દસ રૂપિયા એક કિલોએ વધારે છે.
एक बार खाओगे, बार बार आओगे, जिंदगी में सलीम भाई को याद।